નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ અને હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશમાં પૂર્વ સીએમ વિજય રૂપાણીનું નિધન. લંડન જતી ફ્લાઇટમાં બસો બેતાલીસ પેસેન્જર સવાર હતા, તમામના મોત. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં એકસો એકોતેર Air India Boeing plane crash થયું છે. આ પ્લેન એકને આડત્રીસ વાગ્યે ટેકઓફ થયું અને એકને ચાલીસ વાગ્યે ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. આ પ્લેનમાં બસો જેટલા પેસેન્જર અને કાર્ગો પણ હતું. ફાયર અને પોલીસને મેસેજ મળ્યો છે, જેને પગલે તેઓ ઘટના સ્થળે જવા રવાના થયા છે. આ દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ અન્વયે રાજકોટ જિલ્લાના નાગરિકો માટે જિલ્લાના વહીવટીતંત્ર રાજકોટ દ્વારા હેલ્પલાઇન નંબર જીરો બે એક્યાસી ચોવીસ એકોતેર પાંચસો તોતેર, જીરો બે એક્યાસી ચોવીસ એકોતેર પાંચસો તોતેર જાહેર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત Air India passenger hotline number અઢારસો પાંચ હજાર છસો એકાણું ચારસો ચુમ્માલીસ તથા અમદાવાદ શહેર પોલીસ નંબર જીરો ઓગણએંસી પચીસ બાસઠ જીરો પાંત્રીસ નવ જાહેર કરવામાં આવ્યો હોવાનું જિલ્લા વહીવટીતંત્રની યાદીમાં જણાવાયું છે. ગાંધીનગર સેક્ટર પચીસ પીળા પટ્ટામાં રહેતા ગૌરવભાઈ અને તેમના પત્ની કલ્યાણીબેન બ્રહ્મભટ્ટ પણ પ્લેનમાં સવાર હતા. અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલ મૃતદેહોથી ઉભરાઈ ગઈ છે. હવે મૃતદેહોને જૂના ટ્રોમા ખાતે લઈ જવાશે. અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથક હવે મર્યાદિત ફ્લાઇટ્સ સાથે કાર્યરત છે. મુસાફરોને અપડેટ માહિતી માટે એરલાઇન્સનો સંપર્ક કરવા જણાવ્યું છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.